આવી રીતે દિવ્ય લીલાઓ કરતા કરતા ભગવાન મોટા થઈ રહ્યા છે. એક વખત વસુદેવજી મહારાજે કુલ પુરોહિત ગર્ગાચાર્ય મહારાજને બોલાવી અને કહ્યું કે પ્રભુ, મારા બે દીકરાઓ નંદના નેહડે મોટા થાય છે, તમે જઈ અને એના નામકરણ કરો. એક વાત યાદ રહે કે નંદ બાબાને જો નામકરણનું કહેશું તો એ બહુ મોટો ઉત્સવ કરશે અને ઉત્સવ કરશે અને જો તમારું નામ આવશે તો કંસની જે શંકા છે એ યકીનમાં પરિણિત થઈ જશે. એટલા માટે નંદબાબાને કહેજો કે કોઈ ઉત્સવ નથી કરવાનો, ખાલી નામકરણ કરી આવો. અને કુળ પુરોહિતને નામકરણ કરવા માટે મોકલ્યા છે. કોને? ગર્ગાચાર્ય મહારાજ. ગર્ગાચાર્ય મહારાજ પધાર્યા છે. ગર્ગાચાર્ય મહારાજ આવ્યા, માં યશોદા અને રોહિણીએ સુંદર મજાનું સ્વાગત કર્યું છે. આજ કુલ પુરોહિત તરીકે ગર્ગાચાર્ય આવ્યા છે. પગ ધોઈ આ અને એનું ચરણામૃત આખા નેહડાની અંદર છંટકાવ કરીને વાતાવરણને પવિત્ર કર્યું છે. નંદ બાબાએ પૂછ્યું, આગમનનું કારણ શું, શા માટે પધાર્યા છો? બોલે, તમારા બંને દીકરાઓના નામકરણ કરવા. અરે બોલે, મોટો ઉત્સવ કર, કેમ કે નંદ તો આનંદની અંદર રહેનારા છે. મોટો ઉત્સવ? બોલે, કોઈ ઉત્સવ નહીં, ગૌશાળાની અંદર જઈ અને નામકરણ કરવાનું છે. બંને દીકરાઓને તૈયાર કર્યા છે. રોહિણીએ એના દીકરાને તૈયાર કર્યો, માં યશોદાએ ભગવાન કૃષ્ણ પરમાત્માને તૈયાર કર્યા છે. અને બંને બહેનો અંદરો અંદર વાતચીત કરે છે કે આ મહારાજ બહુ ચમત્કારિક છે, આ બહુ મોટા જ્યોતિષકાર છે, હાલને આપણે એની પરીક્ષા લઈએ. બોલે, કઈ રીતે લેશું? બોલે, તારા દીકરાને મારા ખોળામાં રાખ, મારા દીકરાને તારા ખોળામાં રાખ, અને જો કુલપુરોહિતને ખબર પડી જાય તો એ સાચા. એક ભોળા ભાવથી બંને ગૌશાળાની અંદર બંને દીકરાઓને લઈને આવી. હા, અને જેવા ગર્ગાચાર્ય મહારાજ નામકરણ કરવા માટે ઊભા થયા, હા, અને પેલો દીકરો મોટો છે એ રોહિણીનો છે, માં યશોદાના ખોળામાં છે. પરીક્ષા કરવાની છે એટલે આંગળી ચીંધી અને કીધું, અયમ રોહિણી પુત્રો રમયન સુરદો ગુણે આખ્યાસ્યતે રામયીતિ બલાધિક્યાદ બલમ વિદુ. અયમ હિ રોહિણી પુત્ર, હે રાજાનંદ, યશોદાના ખોળાની અંદર છે એ રોહિણીનો દીકરો છે. આ અને માતાજીને ખબર પડી ગઈ, ઓહો, આ તો ત્રિકાળ જ્ઞાની છે, આ તો મહાન જ્યોતિષકાર છે, આ તો ભવિષ્યનું જાણકાર છે. અને એ ગર્ગાચાર્ય મહારાજે રોહિણીના મોટા દીકરાનું નામ રાખ્યું છે કે આ દીકરો રોહિણીનો દીકરો છે, એટલે આનું એક નામ રોહિણી રહેશે. આ બલવાન થશે એટલે આનું એક નામ બલરામ રહેશે.
હે નંદ, આ આખા વિશ્વને રમાડશે એટલે આનું નામ બલભદ્ર પડશે. હા, અને આખી દુનિયાની અંદર આ સંગઠન કરશે એટલે આનું એક નામ સંકર્ષણ પડશે. આવા ચાર ચાર નામો પડ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા સામું જોયું અને ગર્ગાચાર્ય મહારાજની અસમંજસતા થઈ, કેમ કે નામ છે એ ગુણ પ્રમાણે પડે, નામ છે એના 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 મુખાકૃતિ પ્રમાણે પડે. અરે નામ છે એ તો કહું, અત્યારે તો નામકરણ આ અને એ શિષ્ય એને સ્વીકારી લેતા. તમને રામાયણનો દાખલો, રામાયણની અંદર ભગવાન દશરથજીની આગળ, વશિષ્ઠ મહારાજની આગળ દશરથે આવીને કીધું કે મારા દીકરાના નામકરણ તમે કરો. શું કામ? બોલે તમે અમારા ગુરુ છો. ગુરુ ન હોય તો કુળ પુરોહિત નામ પાડે. કુળ પુરોહિત કઈ રીતે નામ પાડે? બોલે તમારા જન્મ સમયના જે ગ્રહો છે, નક્ષત્રો છે, એને મેળવી કુંડળી બનાવી આ અને બર્થ પેલેસ, બર્થ ડેટ અને બર્થ ટાઈમ, આ ત્રણ વસ્તુ જો પરફેક્ટ હોય તો એક. પણ આવું આપણે કરીએ છીએ હવે? આપણા કુલ પુરોહિત નામ પાડે તો સારું લાગે. અને હવે કેવું થયું, વચ્ચે એક સમય એવો આવ્યો ફૈબા નામ પાડે. છોકરાનો જન્મ થાય એટલે કે ફઈ બંને બોલાવે કે ભાઈ તમે પુસ્તક, હા, એમાં છોકરાઓના નામ હોય અને બજારમાંથી મળે, બજારમાંથી ચોપડી લઈ લે અને સારું લાગે એ બધા નામ પાડી દે. પછી એ પીરિયડ પૂરો થઈ ગયો. હવે મોબાઈલ આવ્યો. જેવો છોકરાનો જન્મ થાય એટલે તરત જ આમ ફટ દઈને ફોટો પાડી અને વાયરલ કરે કે મારે ત્યાં એક બેબી બોર્ન થયું છે, તો પ્લીઝ કમેન્ટ કરો બધા. અને પછી જેટલા ગ્રુપમાં હોય ને બાબુ, એ બધા કમેન્ટ કરે અને એમાંથી પાછું નામ પાડે. અને એમાં નામમાં હોય હું કેવા કેવા નામ હોય. હમણાં જ મારી શિવરાત્રીમાં મુંબઈ કથા હતી કાકા, તો શિવરાત્રીમાં મને એક જગ્યાએ પધરામણીમાં લઈ ગયા. મને કે બાબુ પધરામણીમાં આવશો? મેં કીધું આવું. હવે નીચે એનો પતિ આઈસ્ક્રીમ લેવા અમારા માટે ગયો અને ત્રીજા માળે અમને ચડાવ્યા, લિફ્ટની સુવિધા નહીં, અમે ભાઈ આપી ગયા. અને ત્રીજે માળે ચડાવીને ત્રીજા માળેની બાલ્કનીમાંથી બેને બૂમ પાડી, રોકી. તે ગોપાલ બાપુને મેં કીધું તમે આગા રહેજો. મને કે કેમ? મેં કીધું કૂતરું હશે, કૂતરા પાળે ને. હા, અત્યારે ગાવું રખડે છે ને કૂતરા પાળે છે, આ કળિયુગ છે. મેં કીધું બાપુ આગા રહેજો, ઠાકોરજી હાથમાં છે, સમજ્યા? કૂતરું બૂતરું હશે. આ મેં રોકી રોકી કરે જો બેન. એટલે મેં કીધું બેનને, મેં કીધું કેમ કાંઈ આમ કૂતરું છે? મને કે નહીં બાપુ ક્યાં છે એ કે. મેં કીધું તમે હમણાં ન કીધું રોકી? અરે મને કે મારા ધણીનું નામ છે. એને હેઠે બૂમ પાડી કે આઈસ્ક્રીમ લઈને હવે તું ઉપર આવ્યો, બાપુ આવી ગયા. હવે આવા નામ રોકી.
નામ ચારે અવસ્થાની અંદર સારા લાગવા જોઈએ. નામ ગુણ ધર્મ પ્રમાણે. ઘણા ઘણાનું નામ કેવું હોય, નામ તનસુખ હોય પણ પોતે સુખ લકડી હોય. આ ગુણધર્મ પ્રમાણે નામ ન હોય. પેલાના નામ તમે જોવો, ચારે ચાર ત્રણે ત્રણ અવસ્થાની અંદર સાર. કોઈનું નામ ગંગા હોય તો એ નાની હોય તો એને ગંગા સારી લાગે, યુવાન થાય અને ગંગા કયો તોય સારી લાગે, એનું લગ્ન થઈ જાય અને ગંગા કયો તોય સારું લાગે. અને એની ઈ જે દીકરી છે એ 60 વર્ષની થાય ને એને તમારે ગંગા માં કહેવાનું હોય તો એ સારું લાગે. પણ અમુક અમુક નામ એવા છે. એક દીકરીનું નામ ટ્વિંકલ હતું, લ્યો. હવે તમે મને એક જવાબ આપો કે ઈ નાની હોય તો સારી લાગે, યુવાન થાય તો સારી લાગે, લગ્ન થાય તો સારી લાગે, આ નામ સારું લાગે. પણ હવે ઈ 60 વર્ષની થાય પછી એને શું કહેવું? ખાલી કલ્પના કરો તમે. હે, અહીંથી આમ આમ સાસુ ઠેલી હાથમાં હોય ને અહીંયા આ બાજુ આવે એટલે આપણે એમ કેવું કે આવો આવો ટ્વિંકલ માં, એ સારું લાગે? એ સારું નહીં લાગે બાપ. નામકરણ કેવા હોવા જોઈએ, ગુણધર્મ. અને એટલા માટે જ કુલ પુરોહિત અને ગુરુ છે. આજ ગર્ગાચાર્ય મહારાજ જ્યાં જોવે કુંડળી બનાવે ત્યાં ભગવાન પાછા બીજું રૂપ લે, વળી પાછી કુંડળી બનાવે ભગવાન પાછા બીજું રૂપ લે. સાહેબ, બારે બાર રાશિ ઉપરથી નામ પડ્યા અને બારે બાર રાશિ ઉપરથી નામ આવે અને પછી એને ન રહેવાનું. અને ભાગવતકાર કલમ લખી નાખી, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણકર્માણુ રૂપાણી નાન્યહમ વેદનો જના. બહુની સંતિ નામાની, હે નંદ, આના તો બધી રાશિ ઉપરથી નામ આવે છે. મને ખબર નથી પડતી હું કયા નામ, પણ આપણું બહુ જૂનું ગીત, એ ગીતને લઈ અને પછી આપણે સરબત તરફ જશું. બાપુનું પ્રવચન, જાનકીદાસ બાપુનું આશીર્વાદ લેવાના છે, એટલે શાંતિ રાખો. આપણે ત્યાં એક કીર્તન બહુ સરસ મજાનું છે, કયું કે હરિ તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી.
હરિ તારા નામ છે હજાર, ક્યાં નામ લખવી કંકોતરી.
હરિ તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી.
હરિ તારા છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકોતરી.
હે રોજ રોજ બદલે મુકામ, ક્યાં ગામે લખવી કંકોતરી.
હે રોજ રોજ બદલે મુકામ, ક્યાં ગામ લખવી કંકોતરી.
હે મથુરામાં મોહન ગોકુળ ગોવાળિયો, મથુરામાં મોહન
તું ગોકુળ ગોવાળિયો.
હે મથુરામાં મોહન ગોકુળ ગોવાળિયો, મથુરામાં મોહન
તું ગોકુળ ગોવાળિયો.
હે દ્વારિકાનો રાય રણ છોડ, ક્યાં નામે લખવી કંકોતરી. દ્વારિકાનો
રાય રણ છોડ, લખવી કંકોતરી.
જય હો. હરી હરી તારા 6000 નામ, ક્યાં નામે લખવી કંકોતરી.
હે હરી તારા નામ છે હજાર, ક્યાં નામ લખવી કંકોતરી.
હાલો રોજ રોજ બદલે મુકામ, ક્યાં ગામે લખવી કંકોતરી.
રોજ બદલે મુકામ, લખવી કંકોતરી.
જય હો. જય હો. આ અમારે જેણાભાઈ, મારું આજ ભોજન ત્યાં હતું. બાબુ મને ભોજન લેવા ગયો એટલે મને કીધું, મને કે બાપુ આમ મને તમે ગાવ ને એટલે આમ હું નાડા તોડાવું કે. તો મેં કીધું તો આગળ કેમ નથી આવતા? મને કે આ બધી બેનડીયું હોય એટલે પછી મારે આગળ. પણ આજ એ આવી ગયા, એને તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ. કોઈ સીતારામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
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 કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકો. હાલો.
કોઈ કહે નંદનો કિશોર, કયા નામ લખવી કંકોતરી.
હરી તારા 6000 ક્યાં નામે લખવી કંકોતરી.
હે હરી તારા નામ છે હજાર, ક્યાં નામ લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, ક્યાં ગામે લખવી કંકોતરી. રોજ રોજ બદલે મુકામ, ક્યાં ગામે લખવી કંકોતરી. જય સિદ્ધેશ્વર. જીઓ બા. સીતાજીના રામ તમે, રાધાજીના શ્યામ છો.
સીતાજીના રામ તમે, રાધાના શ્યામ છો.
સીતાજીના રામ તમે, રાધાના શ્યામ છો.
હે સીતાજીના રામ તમે, રાધાના શ્યામ છો.
મીરાનો ગિરધર ગોપાલ, ક્યાં નામે લખવી કંકોતરી.
મીરાનો ગિરધર ગોપાલ, ક્યાં નામ લખવી કંકોતરી.
હરી તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી.
હરી તારા હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી.
આજ રોજ રોજ બદલે મુકામ, ક્યાં ગામે લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, ક્યાં નામે લખવી કંકોતરી.
હરી તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી.
હરી તારા છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકોતરી.
ક્યાં નામે લખવી કંકોતરી.
ક્યાં નામે લખવી કંકોતરી.
ક્યાં નામે લખવી કંકોતરી.
ક્યાં નામે લખવી કંકોતરી.
ભગવાનના કેટલા નામ છે? સત્યનારાયણ ભગવાનની કથાની અંદર જુઓ, 1008 ભગવાનના નામ છે. વાહ ઝીણાભાઈ વાહ, તમારી તાળીઓ પડી લ્યો.